સીતારામની જય માતાજી. તો જો અટાણે વાગ્યા દો, આજ થોડીક રસોઈ વહેલી બનાવવાની છે, કારણ કે મારે આજ છે ને દવાખાને દાઢ દુખે એટલે બતાવવા જવાનું છે. એટલે આજ આપણી વહેલી રસોઈ બનાવી લીધી અને વહેલું કામ કરી લીધું, કારણ કે બધુંય કામ થઈ ગયું, કપડાં પોતા હંજવાર્યું. ને આજ ભોલાભાઈ કેમ ગયા સૂકી ભાજીનું કે મમ્મી આજ તમે મારા હાટું સૂકી ભાજી બનાવજો. તો આપણી જો રોટલીનો લોટ પણ બાંધે લીધો અને સૂકી ભાજી આપણી બનાવવાની છે. ને સૂકી ભાજી બનાવવાની છે સિંગદાણાવાળી. તો હું તમને બતાવા, એક આ હાથ ભરાઈ જાય ગમે જ નહીં ઘડીકમાં, એટલે ઘડી ઘડી ગેંડીમાં ધોવા જ પડે. તો એવા આપણી તેલ મૂકી દીધું, એવા આપણી સૂકી ભાજી વઘારી લઈએ, કારણ કે આમાં પછી એકલા માણસનું કામ છે બધું, એટલે ધીરે ધીરે થાય એ પ્રમાણે કરીએ, બાકીનું મૂકી દઈએ. એટલે આ છે જીરું, આ છે રાઈ, આ છે હિંગ અને આ છે લીમડો. આમાં લીમડો રાખો ને એટલે એકદમ સરસ રહે અને કાળોય ન પડે ને લીલો કેરી જેવો રહે. એટલે આપણે આમાં લીમડો રાખ્યો ને આપણી રાઈ જીરું ને થેગા અને લીમડો પર વઘારાઈ ગયો. તો એવા ટમેટું ને મરચું એ આપણી તેલમાં વઘારી લઈએ. ગેસ કરી નાખવાનો ધીમો. અને સૂકી ભાજી તો આપણે વ્યાં હોય તો ખાઈ શકીએ ને આપણે આમને આમે શોખથી ખાઈ શકીએ. એટલે આમાં કર્યો માંડવીનો ભૂકો, સિંગદાણાનો ભૂકો છે. તો આપણી આ તેલમાં થોડીક વાર સાતરવા દઈએ. એ નાખી દઈએ હળદર, આ છે મીઠું ને આ છે ધાણા જીરું. તો આ બધું તેલમાં એકદમ સતરાઈ જાય તો આપણે આ બટેટા સુધારે નાખી દેવાના છે. તો ઝીણી ઝીણી આપણી કટકી કરી નાખીએ, કારણ કે છોકરાની સૂકી ભાજી વધારે ભાવતી હોય શાકથી તા, એટલે રોજે રોજ તા ગુવારની ભીંડો તા પડ્યો. પણ ભોલોભાઈ કહે કે હમણાં શાક ખાઈને મારે ધ્રાણું, એવું મારે શાક અટાણે જ ખાવું, મારા હાટું સૂકી ભાજી બનાવજો. એટલે આપણે આજ સૂકી ભાજી જો બનાવી નાખીએ.
જો આ સૂકી ભાજી સુધારાઈ ગયા બટેટા, એકદમ ખાવાની મજા આવે ને રોટલી હારી મજા આવે ને આમ નામે મજા આવે. તો કે હું તો સાબુદાણાવાળી બનાવવા, પણ હમણાં સાબુદાણાવાળી ખીચડી કે કંઈ બનાવ્યું નહીં, તો જો આ બટેટા આપણા મોરાઈ ગયા. અને આપણે રોટલીનો લોટ પણ ભગવાન બાંધી લીધો, એટલે પછી ખાલી રોટલી બનાવવાની રહીએ. મારે જાવું દાંત બતાવવા, એટલે થોડીક આજ વહેલું બના કર્યું આપણે. તો આપણે આમાં નાખી દઈએ બે દાણા ખાંડના અને એમ નાખી દઈએ બટેટા. એટલે આ બટેટા ઘડીક વાર તેલમાં થઈ જાય. જો આનો ઉઠાવ ને આનો દેખાવ કેટલો મસ્ત આવે કે આપણી ખાવાનું મન થઈ જાય. જો હજે આમાં માંડવીનો ભૂકો નાખ્યો આપણે, હજે લાલ મરચું નાખ્યું, અને જો લીંબુ હોય તો ભલી ન આમચૂરણનો પાવડર પણ નાખે હગો તમે. જો કે લીંબુ ઉનાળામાં ન મળતું હોય તો આપણે આમચૂરણનો પાવડર પણ નાખે હગીએ. અને એને ઘડીક વાર તેલમાં સાતરવા દેવાનું, પછી નાખવાનો શિંગદાણાનો ભૂકો. એટલે આવી રીતે આપણી સૂકી ભાજી કરીએ. જો કંઈ વ્રત પણ રહ્યા હોય, કોઈ અગિયારસ છે, કોઈ બીજ છે, તો કોઈ રામનવમી છે, કોઈ શિવરાત્રિ છે, આવું બધું રહ્યા હોય તો આપણે સૂકી ભાજી ખાઈ હગો તમે, એ તો બધાને ખબર જ છે. પણ આ રીતે વઘારો એટલે એકદમ મજા આવે ખાવાની. અને હવે આપણે છે ને લાલ મરચું નાખી દઈએ, કારણ કે તીખું તો બહુ ને તમે ખાતા, એટલે આપણે આ કાશ્મીરી કે ગમે એ પણ આપણે વાપરતા હોય ને એવું નાખી દઈએ માંડવીનો ભૂકો. એટલે આપણી જો આ સૂકી ભાજી થઈ જાય તૈયાર. આ તેલમાં ઘડીક વાર સસળવા દેવાની છે, એકદમ સતરાઈ જાય. પછી આપણે ઉપરથી ધાણા ભાજી નાખી દેવાની, એટલે આપણી શિંગદાણાનું બટેટાની સૂકી ભાજી થઈ જાય તૈયાર. જો આ બધોય મસાલો ને બધું નખાઈ ગયું તો આપણી સૂકી ભાજી થઈ ગઈ તૈયાર. તેલ પડ્યું છૂટું, એવું નાખી દઈએ ધાણા ભાજી. જો કેટલી મસ્ત જો જોઈએ આ ખાતાય આપણી યાદ કર્યા કરીએ એવી સરસ સૂકી ભાજી થઈ. કેટલી મસ્ત, જો તેલ જો દેખાય બધું. તો હાલો એ આપણે ઉતારી લઈએ.
ચાલો ગેસ કરો બંધ. એ રોટલી તો છે ને ગરમ ગરમ આપણી દવા લઈને હમણાં અમે આવ્યું એટલે બનાવ્યું. એ રસોઈમાં આપણી કંઈ કરવાનું થતું ને, પાપડનો તો રોજ ડબ્બો ભરીને મૂકી દઈએ ને સંભારો બહુ હમણાં ખવાતો ને, પણ ગાજર તા ધારો કે બહુ પડ્યા તો બહુ હમણાં કંઈ ખવાતું નહીં, એટલે પછી આપણે ને કરતા. તો આ આપણો થેગું તૈયાર. એ બીજું બધું આવે એમ કર્યું આપણે. અત્યારે બધું હમું હમું કરે મૂકતા જઈએ. લ્યો, આ આપણું રસોડું થઈ ગયું ચોખ્ખું કમ્પ્લેટ. હાલો તો જો આપણી સૂકી ભાજી બને ગઈ, એ તો તમને બતાવી. એ આપણી ચાય પણ પીએ લીધો ને આપણી કાં તો દવાખાને તો આપણી એમાં સિમેન્ટ ભરાવી, આપણી ફિલિંગ કરાવ્યું દાઢમાં, કારણ કે વારી વારી બહુ દુખતી હતી દાઢ, કેટલા દીથિયા દાઢ દુખે, હવે જીવ નાના વર્ગે રહી. એટલે આજ જો આપણી દાંતમાં ફિલિંગ કરાવ્યું ને હમણાં અમે આવ્યા સૂકી ભાજી બનાવીને ગાતા અને એ રોટલી બનાવવાની છે. એટલે દાંત હોય એટલે ઘરની બીક બહુ લાગે કે દાંત દુખે એટલે આપણે એ થાય કે જીવ નાના લે. તો એ તો અમે જો કરાવે આની દવા આપી, દવા લઈને બે ત્રણ દી કે કે છે ને પોસું પોસું ખાજો. તો આપણે જો હમણાં પોસા પોસામાં તો શીરો ને હમણાં બે દી કરે કરીને ખાઈ હું, કારણ કે ગળ્યું તો ભાવે હજ. એટલે જો આગળ આપણે ઘઉંના લોટનો શીરો બનાવી નાખવો ને ચાર પાંચ રોટલી બનાવી નાખીએ એટલે રસોઈ થઈ ગઈ તૈયાર. તો ભોલો ભાઈ આવે તો બપોરા કરવા બેહે જાય અને વાગ્યા પૂણા બાર. તો જો એ આપણી રસોઈની શરૂઆત થઈ ગઈ. રોટલી છે ચાર પાંચ જ કરવાની છે રોટલી. રોટલી કરે ને પછી ભોલો ભાઈ આવે એટલે બપોરા કરવા બેહે જાય ને દાઢની દવાઈ ખાઈને પીએ લઈએ એટલે થોડીક દુખતી ઓછી પડે. એટલે આવું છે બધું. તો આવો બધાય આપણી સૂકી ભાજી રોટલી જેને ભાવતી હોય ખાવા આવો સૂકી ભાજી. અને આજ તો સારું છે, હીરોય છે, હીરો ખાવાય આવો. તો આપણી જો હમણાં શીરોય બનાવ્યું તો આવો બધાય શીરો ખાવા, કારણ કે શાક રોટલી તો બધાયના ઘરમાં રોજ બનતી જ હોય છે, એ તો કોમન જ છે. પણ નવું કંઈક બનાવો તો હું કાં બરકા આજ કાં કે નવું બનાવીએ, આપણે શીરો બનાવીએ તો આવો બધાય ખાવા બપોરા કરવા અને મહેમાન થાવો મારા તો સારું. તો હાલો આપણે આ રોટલી બની ગઈ, ચાર પાંચ રોટલી થઈ ગઈ આપણી. ને બપોરા કરવા બેસી જાય એકલી, ભોલાભાઈ આવે જાય એટલે ખાઈ લઈએ.